Bhavnagarનો મહત્વપૂર્ણ પ્લાસ્ટિક ઉદ્યોગ કે જે મંદીના માહોલ વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. મંદીના કારણે કારખાના બંધ થઈ રહ્યા છે. 25,000થી વધુ લોકોની રોજગારી હાલમાં સંકટમાં મુકાઈ છે. આ મંદી ક્યારે હટશે તે અંગે ઉદ્યોગોના માલિકો પણ કહી શકે તેમ નથી. શું છે કારણ, આવો જાણીએ આ અહેવાલમાં.
ભાવનગર જિલ્લામાં મુખ્યત્વે અલંગ, હીરા અને પ્લાસ્ટિક એમ ત્રણ મોટા ઉદ્યોગો આવેલા છે. જિલ્લામાં 1250થી વધુ નાના મોટા પ્લાસ્ટિકના કારખાના આવેલા છે. આ પ્લાસ્ટિક ઉદ્યોગમાં મુખ્યત્વે મોનોફિલાયાન, દોરી, દોરડા, ફિશિંગ નેટ, પાટી અને કાપડ સહિતની વસ્તુઓ બનાવવામાં આવે છે, જેના કારણે આ ઉદ્યોગ પર જિલ્લામાં 25,000 કરતાં વધારે પરિવારનું ગુજરાન ચાલે છે. પરંતુ હાલ ઉત્પાદન સામે ડિમાન્ડ ઘટવાના કારણે પ્લાસ્ટિક ઉદ્યોગ મંદીના માહોલ વચ્ચેથી પસાર થઈ રહ્યું છે. કોરિયા, ચાઇનામાંથી આવતા સસ્તા માલ સામે અહીં કાચા માલની કિંમતો પણ વધારે હોવાથી ઉદ્યોગનું ટકવું મુશ્કેલ બન્યું છે.
ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આ Bhavnagarનો પ્લાસ્ટિક ઉદ્યોગ 20થી 25 હજાર માણસોને રોજી રોટી આપે છે અને Bhavnagarનો ઉદ્યોગ સંપૂર્ણ રીતે પોતાના આપ બળે, સ્વબળે વિકસેલો ઉદ્યોગ છે. દરેક રાજ્યોમાં મશીનરી પહોંચી જવાથી આ ઉદ્યોગનો બધી જગ્યાએ વિકાસ થયો અને પ્રોડક્શન પણ વધ્યું, એટલે એની અસર ભાવનગરને થઈ છે. બીજું, વર્લ્ડ વાઇડ યુક્રેનનું યુદ્ધ છે, ચાઇનાની પરિસ્થિતિ, પાકિસ્તાનની.
અત્યારે પ્લાસ્ટિક ઉદ્યોગમાં સખત મંદી ચાલે છે અને બધાનું ગુજરાન આ તરફથી ચાલે છે, પણ અત્યારે બહુ લાંબા સમયથી મંદી ચાલે છે. હજી ઘણા લેબરો છે, ઘણા એવા નથી, બધાનું ગુજરાન આની ઉપર ચાલે છે. પણ અત્યારે મંદીનો માહોલ એવો છે, અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ દિવસ તો રજા રાખવી પડે છે, તો નથી ચાલતું કાંઈ. બસ સરકાર તરફથી માંગે કે આ પ્લાસ્ટિક ઉદ્યોગમાં નવી નવી ટેકનોલોજી આપે અને મંદી જેમ ધીમે ધીમે દૂર થાય એ પ્રમાણે સરકાર પગલાં લે એવી આશા રાખીએ છીએ સરકાર તરફથી.
છેલ્લા 50 વર્ષથી ધમધમતા આ પ્લાસ્ટિક ઉદ્યોગને હવે ટકી રહેવા માટે ખૂબ ઝઝૂમવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલ પ્લાસ્ટિકના દોરડા, પ્લાસ્ટિકના કાપડ સહિત વિદેશોમાંથી આયાત વધી છે, તેમજ પાટી અને ફિશિંગ નેટના નિકાસમાં ઓટ આવી છે. વિદેશી માલ મોંઘો થશે તો જ સ્વદેશી માલ વેચાતા ઉદ્યોગ અને રોજગારી ટકી રહેશે.
મંદીનું ગ્રહણ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે, જેના કારણે આ ઉદ્યોગ ઉપર નભતા નાના મોટા યુનિટો અને લેબર વર્ગ જે છે તે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાણા છે. જેનું એક જ કારણ છે કે જે પ્રમાણે ઉપર લેવલે જે લેવલી હોવું જોઈએ તે ના હોવાને કારણે આ જે પ્લાસ્ટિક ઉદ્યોગ છે તે અત્યારે મંદીના માહોલ હેઠળ સપડાઈ ગયો છે, જેના કારણે મોટી જે ફટકો છે તે ભાવનગરના પ્લાસ્ટિક ઉદ્યોગ પર જોવા મળી રહ્યો છે.
અત્યારે તાકીદે સરકાર કંઈક આ પ્લાસ્ટિક ઉદ્યોગ સામે જોવે તેવી વાત પણ અહીંના એસોસિએશનના પ્રમુખ છે તે પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.